હેલો મિત્રો, આજે અમે આવ્યા છીએ અમારા જૂના ગામમાં. અમે જ્યાં પહેલાં રહેતા અમારું જૂનું ગામ, ત્યાં અમે આવ્યા છીએ. તો વિડીયોમાં બન્યા રહેજો અને હું તમને જૂનું ગામ બતાવું અમારું. અને આ બે ભાઈઓ અમારી હારે આવ્યા છીએ, અમે ત્રણ જણા છીએ. આ જુઓ, હજી જૂની વંડીઓ હજી એમને ઊભી છે. જુઓ, જુઓ આ મકાન, જો હજી જૂના મકાન ઊભા છે અમુક અમુકને. અમારા ગામના એક ભાઈ એવા માલ સારે છે. આ જૂના મકાન છે તે જુઓ, જોઈ શકો તમે. આ અમારો મેન રસ્તો છે. પછી આ અમારો મેન ચોક. અહીંથી આ એક, અહીંથી આ બજાર જતી અને એક અહીંયા. અમે પહેલાં રહેતા આ બાજુ, એ રસ્તો એ ઘર આમ હતું એ અમારું, એ તમને બતાવું. જો અહીંયા હજી એક આ દિવાલ ઊભી છે અને અહીંથી જવાય છે. અત્યારે તો આ બધી બાવળ અને અહીંયા બધી આમ જંગલ જેવું બધું થઈ ગયું છે. હવે અત્યારે અહીંયા આવવામાં બીક પણ એવું લાગે છે, કેમ કે અહીંયા જનાવર રહી શકે. હાવજ છે, દીપડા છે, બીજા અન્ય કોઈ પણ જનાવર છે. જોવો હજી, જોવો હજી અહીંયા બાર હાક ઊભી. જો આ બાર હાક છે. અને અહીંયા આજે ડેલો છે. જુઓ, જુઓ, આ ઘણા વર્ષોથી આ બધી અહીં એમને હજી પડતર પડ્યું છે. જો એક અહીંયા શોખ આવતો, એક આ બજાર એક જાતી અહીંથી અને એક આ સાઈડ. આ સાઈડ અમારા મકાન હતા, એટલે આ સાઈડ હું તમને બતાવું. અહીંયા સ્કૂલ એક આવશે અને સ્કૂલની બાજુમાં અમારું મકાન આવશે. હજી અહીંયા પાણીની ટાંકી પણ છે. જુઓ, જો આ છે સ્કૂલ. આ અમારું જૂનું ગામ ગાંજાવદર. અહીંયા હુરધન દાદા છે. હવે એ કોના છે એ મને કાંઈ ખબર નથી, પણ આ હુરધન દાદા છે. આ પીપેર. આ પહેલાં જો અહીંયા કૂવો હતો. અત્યારે તો આ કાંઈ આનું નામ નિશાન નથી રહ્યું, અત્યારે બુરાઈ ગયો છે. જુઓ, અને અહીંયા હુરધન દાદાનો છે. તો જય હુરધન દાદા. અને પ્રસાદી પણ કોકે કરેલી છે, જુઓ અહીંયા. તો જય દાદા. જો અમે અહીંયા રહેતા પહેલાં. અહીંયા જો આ નદી છે. પહેલાં અમારા અહીંયા કંઈક અમારા વડવાઓને અહીંયા બધી પાલણ દાદાને જે કહે ને એ અહીંયા હતું. અમારે પાલણ દાદાને, જન દાદા ને ભોળાનાથનું ને હનુમાન દાદાનું ને એ બધાયનું અહીંયા ઓટો હતો. અને અમારું મકાન અહીંયા હતા. અમારા અહીંયા જે અમારા બધા જે પહેલાં રહેતા એમ એટલી જગ્યામાં રહેતા. અને આ સ્કૂલ જે બનીને આ સ્કૂલમાં પણ અમારા થોડીક અમારી જગ્યા હતી. અને આ પીપેર અમારી, જુઓ પહેલાં અહીંયા અમારા મકાન હતા, અમે અહીંયા રહેતા એટલી જગ્યામાં. આ થોડીક સ્કૂલ છે, એ થોડીક જગ્યામાં હતી અમારી. અને અહીંયા નદી છે.
પાણીના પડવાના લઈને.
જો અહીંયા અત્યારે તો આ બધું ધોવાઈ ગયું છે. પહેલાં તો ઘણી બધી જગ્યા હતી, આમ થોડીક આમ પાણીના લીધે આ બધું ધોવાઈ ગયું છે. અને હવે હું નદીમાં તમને લઈ જાઉં છું, નદીમાં જઈએ આપણે. જો હવે આપણે આ સ્કૂલની અંદર આવ્યા છીએ અને અહીંયા પણ હુરધન દાદાનું આ કંઈક છે. અને આ અહીંયા કંઈક આ બાંધેલું છે, એક તપેલું છે. હવે તપેલાની અંદર શું છે એ આપણને કાંઈ ખબર છે નહીં, પણ કાંઈ પણ છે ખરું. હવે કોણે કર્યું એ તો આપણને નથી ખબર. અને અહીંયા હુરધન દાદા છે. જય હુરધન દાદા. જો અહીંયા કોકે પ્રસાદી કરેલ છે, શ્રીફળને પડ્યું છે, ચોખા છે ને અહીંયા અંદર દીવો છે. જય હુરધન દાદા. તો આ પાઘડી છે. આ અમારી છે સ્કૂલ. જો આ સ્કૂલ છે, હું તો તમને બતાવું. જો ગાંજાવદર ગામ પ્રાથમિક શાળા, પછી બીઆરસી રાજુલા, જિલ્લા શિક્ષણ સમિતિ અમરેલી સંચાલિત. જો આ સ્કૂલ અમારી. આ મધ્યાહન ભોજન છે. અને એક આ નવી સ્કૂલ છે અહીંયા. અત્યારે તો અમારા ગામના એ આ માલ હાટો અહીંયા કંઈક સારો ભરેલો છે. તો આપણે અહીં જોવામાં અત્યારે બીક લાગે, કેમ કે કંઈક જનાવર હોય તો હવે દીપડા એમ, એટલે બીક તો લાગે ભાઈ અત્યારે. જો આ નવી સ્કૂલ છે. અહીંયા ટોયલેટ, આ કહેવાય કે સંડાસ બાથરૂમ નહીં હતા અહીંયા. જો આ અમારો ભાઈ વિપુલ, આ રાજ ઉર્ફે ભોલું. હવે જઈએ આપણે નદીમાં. હાલો તો અહીંયા હતી પાણીની ટાંકી નાની એવી બાળકો માટે. આ વિડીયોમાં તો એટલું જ છે. હવે તમારે બીજો ભાગ જોવો હોય તો પાર્ટ 2માં આવી જજો. એન્ડ.